રાજસ્થાનમાં ભારે વરસાદનો કહેર છે. રાજસ્થાનમાં વરસાદને પૂરથી 20 લોકોના મોત થયા. સમગ્ર રાજ્યમાં ભારે વરસાદનું એલર્ટ છે. વરસાદના એલર્ટને પગલે તમામ શાળા કોલેજો બંધ કરાતા ડેમ ઓવરફ્લો થતા 5 યુવકો પર ડૂબ્યા હતા. ભરતપુરમાં બાણગંગા નદીમાં ડૂબવાથી 7 લોકોના મોતના સમાચાર સામે આવ્યા, તો ફાગીમાં માશી નદીમાં મોટરસાયકલ તણાતા 2 લોકોના મોત થયા છે. જયપુરના સામોદ હનુમાન મંદિરના પગથિયા પર જળપ્રવાહ કરવામાં આવી રહ્યો છે. મંદિરના પગથિયા પર ધોધ વહી રહ્યો હોય તેવી સ્થિતિ છે. અનેક સ્થળે રેસ્ક્યુ માટે એનડીઆરએફની મદદ લેવી પડી રહી છે. વરસાદના એલર્ટને પગલે તમામ શાળા કોલેજો બંધ કરવામાં આવી છે. ભરતપુરમાં બાણગંગા નદીમાં ડૂબવાથી 7 યુવકોના મોત થયા. કનોતા ડેમ ઓવરફ્લો થતા પરિસ્થિતિ સર્જાઈ. રાજસ્થાનમાં ભારે વરસાદનો કહેર છે. વરસાદ અને પૂરથી 20 લોકોના મોત થઈ ગયા. બે તસવીરો આપની ટીવી સ્ક્રીન પર. રસ્તાઓ પર પણ પાણી ભરાયા છે. બજારો, જનજીવન તમામને અસર થઈ છે વધુ વરસાદને કારણે. ઘણી એવી જગ્યાઓ કે જ્યાં લોકોને આખે આખા ઘર પાણીમાં ડૂબી જતા સ્થળાંતર કરવાની પણ ફરજ પડી હતી. રાજસ્થાનનું જયપુર કે જ્યાં રસ્તાઓ પર બજારમાં પાણી ભરાયેલા જોવા મળ્યા.